નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે કપાસના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા કપાસના બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા 1120થી 1507, ઉપલેટા 1250થી 1530, જામજોધપુર 1100થી 1600, જેતપુર 1165થી 1556, મેંદરડા 1111થી 1111, સાવરકુંડલા 1200થી 1560, હારીજ 1270થી 1504, બહુચરાજી 1250થી 1400, ખાંભા 1176થી 1600, ભેસાણા 1001થી 1551, સિદ્ધપુર 1374થી 1566, ધાંગધ્રા 1120થી 1486, બાબરા 1010થી 1595, ઇકબાલગઢ 1380થી 1488, હિંમતનગર 1250થી 1496, રાજકોટ 1290થી 1575, કુકરવાડા 1290થી 1539, મોરબી 1270થી 1540, અમરેલી 820થી 1572, ચાણસ્મા 1287થી 1476, પાટણ 1350થી 1586, લીલિયા મોટા 1218થી 1549, આંબલીયાસણ 1294થી 1464, દિયોદર 1305થી 1402, તળાજા 1150થી 1560, જામનગર 1000થી 1575, પાલીતાણા 1140થી 1650, ભાવનગર 1070થી 1525, હળવદ 1100થી 1546, વિસનગર 1100થી 1571, જોટાણા 1270થી 1420, વિજાપુર 1200થી 1533, ગોઝારિયા 1280થી 1515, મહુવા 1000થી 1463, માણસા 1300થી 1524, બોટાદ 1100થી 1600, જામખંભાળિયા 1320થી 1451, વિરમગામ 1100થી 1509, વાંકાનેર 1100થી 1601, જસદણ 1250થી 1535, તલોદ 1380થી 1495, અંજાર 1200થી 1565, માણસા 1300થી 1524, બોટાદ 1100થી 1600, જામખંભાળિયા 1320થી 1451, વિરમગામ 1100થી 1509, વાંકાનેર 1100થી 1601, જસદણ 1250થી 1535, તલોદ 1380થી 1495, અંજાર 1200થી 1565, શિહોરી 1311થી 1471, થરા 1300થી 1515, કડી 1275થી 1515, ભિલોડા 1460થી 1490.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.